નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરની ઐતિહાસિક ઇમારત એવી લાલ કોર્ટને લાઇટિંગથી સુશોભિત કરવાનો અત્યારે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે Vadodara મહાનગરપાલિકા દ્વારા, અને આ કાર્યક્રમ માન્ય ધારાસભ્ય શ્રી બાળકૃષ્ણ શુક્લની ગ્રાન્ટમાંથી પાંત્રીસ લાખના ખર્ચે ડાયનેમિક ફસાડ લાઇટિંગથી સુશોભિત કરવાનો જે કાર્યક્રમ છે તે અત્યારે યોજાઈ રહ્યો છે. આપ જોઈ શકો છો કે તમામ જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તે તમામ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. ખાસ કરીને Vadodara શહેર પ્રમુખ જયપ્રકાશ સોની, ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, મેયર પિંકીબેન શાહ સોની, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, આ તમામ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. અને અત્યારે આ નાળિયેર ફોડીને જે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે અત્યારે આ કાર્યનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે. પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે ડાયનેમિક ફસાડ લાઇટિંગની સુશોભિત આ ઇમારત થવા જઈ રહી છે. Vadodara શહેરની ઐતિહાસિક આ ઇમારત છે લાલ કોર્ટની, અને તેને લાઇટિંગથી સુશોભિત કરવા માટે Vadodara મહાનગરપાલિકા દ્વારા આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને સંપૂર્ણ ખર્ચ જે પાંત્રીસ લાખનો જે ખર્ચ છે તે ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક એવા બાળકૃષ્ણ શુક્લની ગ્રાન્ટમાંથી આ કરવામાં આવ્યું છે. અને થોડીક જ ક્ષણોમાં આખી જે ઇમારત છે તે લાઇટિંગથી ઝગમગી ઉઠશે અને Vadodara શહેરનું આકર્ષણનું કેન્દ્ર બનવા જઈ રહી છે. ત્યારે આ શુભ કાર્ય ભારતીય સંસ્કૃતિ મુજબ નાળિયેર વધેરીને કરવામાં આવી રહ્યું છે. તમામ જે Vadodara મહાનગરપાલિકાના પદાધિકારીઓ છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, તે તમામ લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. પૂર્વ નેતાઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. અને આ ઇમારતને જે કેટલાય સમયથી જે નવી કોર્ટ બન્યા બાદ બંધ હતી અને તેને સુશોભિત કરવાનો જે નવતર અભિગમ ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ એ ઉઠાવ્યો છે અને તેના પરિણામ સ્વરૂપ હવે આ જે ઇમારત છે, જે ઐતિહાસિક ઇમારત છે, તે હવે ભવ્યથી ભવ્ય લાઇટિંગથી સુશોભિત થવા જઈ રહી છે અને તેનું અત્યારે શુભારંભ થયો છે. થોડીક જ ક્ષણોમાં લાઇટને ચાલુ કરી આ ઇમારતને ખૂબ જ સુંદર જે રૂપ આપવામાં આવ્યું છે તેના પર દર્શન થશે. ત્યાર પહેલા આ જે પરંપરા છે તેનું શુભારંભ થઈ રહ્યો છે.
આપ જોઈ શકો છો, Vadodara ના પ્રથમ નાગરિક અને ધારાસભ્ય અત્યારે આજે જોઈ રહ્યા છો, સ્વિચ ચાલુ કરીને આ તમામ જે લાઇટિંગો છે તે ચાલુ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, આ સુંદર નજારો Vadodara શહેરના ઐતિહાસિક લાલ કોટનો છે અને અત્યારે એને શુભારંભ કરી દેવામાં આવ્યો છે. એક નવું નજરાણું અહીંયા પણ શરૂ થયું છે. ભવ્યથી ભવ્ય રીતે આ લાઇટિંગને સુશોભિત અત્યારે કરી દેવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, લાલ કોટની જે આ ઇમારત છે, ભવ્ય તિરંગા રંગથી અત્યારે સુશોભિત કરવામાં આવી છે અને આપણે લાલ કોટની ઇમારત જે છે તે રોશનીથી ઝગમગી ઉઠી છે. તિરંગા રંગે આ ઇમારતને રંગવામાં આવી છે, લાઇટિંગથી સુશોભિત કરવામાં આવી છે અને ભવ્ય આ કાર્યક્રમ Vadodara મહાનગરપાલિકા દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો અને સમગ્ર જે ખર્ચ છે તે ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લની ગ્રાન્ટમાંથી આ કાર્ય કરવામાં આવ્યું છે. એટલે Vadodara શહેરની આ ઐતિહાસિક ઇમારત લાઇટિંગથી હવે સુશોભિત થઈ છે અને Vadodara શહેરની આકર્ષણનું એક કેન્દ્ર પણ હવે એક ઉમેરાયું છે. Vadodara ના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની દ્વારા સ્વિચ ચાલુ કરીને આને શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો કે સુંદર રીતે લાઇટિંગ હવે ઇમારતને ચાર ચાંદ લગાવી રહી છે.
હા,
એ બુનિયાની લઈ હેડ.
સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી પણ આપણી સાથે છે, ત્યારે એમની સાથે પણ વાત કરું. સાહેબ, શું કહેવા માંગશો? ભવ્ય રીતે આ ઐતિહાસિક ઇમારતને શણગારવામાં આવી છે, શું કહેશો?
આજનો સુખદ સંજોગ, સેવા અને સમર્પણના પિસ્તાલીસ વર્ષ પૂર્ણ કરી અને ભારતીય જનતા પાર્ટી છેતાલીસમાં વર્ષમાં પ્રવેશી રહી છે. ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના તમામ પ્રાથમિક સભ્યો, તમામ સક્રિય સભ્યો અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય કે તમામ સમર્થકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમામ નાગરિકોનું યોગદાન અમૂલ્ય રહ્યું છે. આજે ભાજપ ગામના સરપંચથી લઈ અને લોકસભા, રાજ્યસભા સુધી સત્તામાં છે. ભારતીય જનતા પાર્ટીની સરકારોના વિકાસના ફળ લોકો ચાખ્યા છે. દીનદયાલ ઉપાધ્યાયજીના એકાત્મ માનવ દર્શન અને ભારતીય જનતા પાર્ટીની પંચનિષ્ઠા થી ભારતના રાજકારણમાં આમૂલ પરિવર્તન આવ્યું છે કે જે અંત્યોદયનો વિચાર છે એને સાકાર કરવા માટે ભાજપનું સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ કામ કરી રહ્યા છે. સુખદ સંયોગ છે કે આજે ચૈત્ર સુદ નોમ, રામનવમી, રામલલ્લાનો જન્મદિવસ છે. વિષ્ણુના આઠમા અવતાર એવા શ્રી રામ ભગવાન કે જેને મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખાયા છે. આજે પણ આપણે બોલીએ છીએ કે રામ રાજ્ય એટલે કે એવું સુશાસન હતું કે જેમાં લોક કલ્યાણની વાત હતી, ન્યાયપૂર્ણ તંત્રની વાત હતી, લોકો સુખી, સમૃદ્ધ, સંપન્ન બને, ભાઈચારો હોય, ધર્મનું રક્ષણ થાય, સિદ્ધાંતોનું પાલન થાય, એ પ્રકારનું રામ રાજ્ય રામ ભગવાને સ્થાપ્યું હતું. આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટી આ સુશાસન અને વિકાસ બંનેને સાધી રહ્યું છે. આઝાદીના અમૃત મહોત્સવ અને માન્ય નરેન્દ્ર મોદી સાહેબની થીમ સ્વર્ણિમ ભારત, વિરાસત ઓર વિકાસ, એટલે આજે કહેવાય કે રાજકીય પક્ષનો જન્મદિવસ એટલે વિકાસની વાત છે, લોકો જોડે ન્યાયપૂર્ણ લોક કલ્યાણના કામોની વાત છે, સેવાની વાત છે. અને બીજી તરફ રામનવમીનો તહેવાર, જેના કપાળ ઉપર તિલક કરવા માટે સૂર્ય ભગવાન જાતે આજે ઉતર્યા અને બાર વાગે અયોધ્યાના રામ મંદિરમાં સૂર્યના કિરણથી રામ ભગવાનના કપાળે તિલક થયું છે. ચાર મિનિટ માટે આ કાર્યક્રમ ચાલ્યો હતો. ખૂબ સુખદ સંયોગ છે. રામનવમીની યાત્રાઓમાં લોકો જય શ્રી રામના નારા સાથે રામમય બન્યા છે. ખૂબ ઉત્સાહ અને ઉમંગથી અને શ્રદ્ધાથી આ રામ યાત્રાઓ Vadodara ના માં નીકળી છે. આજે ભાજપ સ્થાપના દિવસ નિમિત્તે દરેક કાર્યકર્તા પોતાના ઘર ઉપર ભાજપની ઝંડી લહેરાવી છે અને ભારતીય જનતા પાર્ટી માટે પોતાનું સમર્થન વ્યક્ત કર્યું છે. સાથે સાથે દરેક વિસ્તારમાં શક્તિ કેન્દ્રમાં આવતા રામ ભગવાનોના મંદિરોમાં સુશોભન કરવામાં આવ્યા છે. ત્યાં દરેક બૂથમાં, દરેક શક્તિ કેન્દ્રમાં રામ યાત્રા કાઢવામાં આવી છે. ભાજપની વિકાસલક્ષી યાત્રા, પદયાત્રા કાઢવામાં આવી છે અને લોકોને એનાથી જાણકારી આપી કે આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. લોકોએ જે જનસમર્થન આપ્યું છે એ માટે તમામ લોકોનો આભાર પણ વ્યક્ત કર્યો છે. અને સાંજે પણ બધા એરિયામાં જે રામ શોભાયાત્રા નીકળી એમાં લોકોએ રંગેચંગે ભાગ લીધો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ એમાં પાણીનું વિતરણ, છાશનું વિતરણ અને શરબતનું વિતરણ કરી અને સેવાઈ સંગઠનની ઉક્તિને સાર્થક કરી છે. તમામ નગરજનોને રામનવમીની શુભેચ્છાઓ અને તમામ લોકોને ભારતીય પાર્ટીના સ્થાપના દિવસની શુભેચ્છા.
તમામ નગરજનોને શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે અને આ ઐતિહાસિક પર્વ છે, આજે સંયોગ છે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ, સાથે સાથે રામનવમી આજે, અને તે પ્રસંગે વિવિધ કાર્યક્રમોનું જે આયોજન કરવામાં આવ્યું છે તે જ આયોજનના ભાગ થકી ઐતિહાસિક જે આ ઇમારત છે તેને સુશોભિત કરવામાં આવી છે અને સમગ્ર જે આ પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આનું ડેકોરેટેડ થયું છે અને ધારાસભ્ય એવા બાળકૃષ્ણ શુક્લની ગ્રાન્ટમાંથી આ કાર્ય કરવામાં આવ્યું છે. ત્યારે આપ ઝળહળતી આ એક લાલ કોટ આપ જોઈ શકો છો. Vadodara શહેરની આકર્ષણનું એક કેન્દ્ર આ ઉમેરાયું છે.
ત્રિવેણી સંગમના સમન્વયના બાલુભાઈ દ્વારા પાંત્રીસ લાખના ખર્ચે આ લાલ કોટના બિલ્ડિંગ પર ડાયનામિક ફસાડ લાઇટિંગનો કાર્યક્રમ જે એમના દ્વારા કરવામાં આવ્યો હતો. ના.
કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રામનવમીના નવમા નોરતા છે અને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસમાં સૌને ખૂબ શુભેચ્છાઓ.
Vadodara ના પ્રથમ નાગરિક એવા પિંકીબેન સોની સાથે પણ વાત કરીશું. બેન, શું કહેવા માંગશો? ઐતિહાસિક ઇમારતનું આજે સુશોભિત થયું છે, શું કહેશો આ પ્રસંગે આપ?
આપણા Vadodara ના મહારાજા શ્રી સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા Vadodara શહેરને અનેક નવલા નજરાણા આપવામાં આવ્યા છે અને તેમાંનું જ એક એટલે આ લાલકોટ બિલ્ડિંગ. આપણે સૌ જાણીએ છીએ તેમ આગામી સમયમાં Vadodara શહેર Vadodara શહેર ક્રિએટિવ સિટી ફોર ડિઝાઇન માટે યુનેસ્કોમાં એપ્લાય કરી રહ્યું છે. તો આ વિસ્તારના એટલે કે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલુભાઈ શુક્લાજી દ્વારા આ વિસ્તારને હેરિટેજ સ્ક્વેર તરીકે વિકસાવવા માટે પણ ખૂબ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અને આગામી સમયમાં જ્યારે લાલકોટ હોય કે પછી લાલકોટ હોય કે ન્યાય મંદિરની બિલ્ડિંગ હોય, ત્યાં આર્ટ ગેલેરી બનવા જઈ રહી હોય કે મ્યુઝિયમ બનવા જઈ રહ્યું હોય અને આવા અનેક આયોજનો હાથ ધરવામાં આવનાર છે, ત્યારે બાલુભાઈ દ્વારા આ લાલકોટ બિલ્ડિંગ પર પાંત્રીસ લાખના ખર્ચે ડાયનામિક ફસાડ લાઇટિંગનું એમને પ્રયોજન કર્યું હતું, એનું આજે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. અત્યારે ચૈત્રી નવરાત્રિ એટલે કે મા શક્તિની ભક્તિ અને આરાધનાના પર્વ એવા નવરાત્રિનું નવમું નોરતું, તો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના આજના જન્મ જયંતિ અવસર એટલે કે રામનવમીના અવસર પર તો સાથે સાથે ભારતની જનતા માટે સતત અવિરત સેવા કાર્યોની શૃંખલાઓની વણથંભી વણઝાર એટલે જ ભારતીય જનતા પાર્ટી, વિશ્વની સૌથી મોટી પાર્ટી એવી ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ એટલે કે ખરા અર્થમાં આ ત્રિવેણી સંગમ સંગમના સુભગ સમન્વયના દિવસે આ ફસાડ લાઇટિંગના ઇનોગ્રેશનનું કામગીરીનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
સૌને શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે અને અત્યારે આપ જોઈ શકો છો, આજે લાઇટિંગથી સુશોભિત બિલ્ડિંગ Vadodara શહેરમાં શોભી રહી છે. આકર્ષણનું એક કેન્દ્ર ઉમેરાયું છે અને આજે રામનવમીના જે પવિત્ર દિવસે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ પણ છે, તે અનુસંધાનમાં આ કાર્યક્રમનું જ્યારે આયોજન કરવામાં આવ્યું અને હવે આ એક આકર્ષણનું કેન્દ્ર Vadodara શહેરમાં ઉમેરાયું છે, જે લાઇટિંગથી સમગ્ર બિલ્ડિંગ સુશોભિત થઈ છે. તેને નિહાળવા માટે પણ મોટી સંખ્યામાં નગરજનો અહીંયા ઉમટશે. ત્યારે આપણી સાથે માનનીય ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ પણ છે. સાહેબ, શું કહેવા માંગશો? ખૂબ જ સુંદર આયોજન અને આ ઐતિહાસિક ઇમારત હવે લાઇટિંગથી સુશોભિત થઈ છે.
Vadodara મહાનગરપાલિકા દ્વારા સંસ્કારી નગરી Vadodara ને વિશ્વ ફલક પર લઈ જવા માટે થઈને અને એને ક્રિએટિવ હેરિટેજ સિટીનો યુનેસ્કોમાં દરજ્જો મળે તે માટે થઈને અનેકવિધ તે પ્રકલ્પો હાથ ધરેલા છે. મને લાગે છે તેનું આ એક પહેલું પગથિયું છે અને Vadodara ના સુશોભિત બિલ્ડિંગોમાં એક અનેરું જ્યારે એક મોરપીછું ઉમેરાયું છે ત્યારે.
આના અંદર રિસ્ટોરેશન, રિનોવેશનને મ્યુઝિયમ માટે થઈને કોર્પોરેશન દ્વારા રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી ઓલરેડી કામ તો ચાલુ જ છે, પરંતુ આ ડાયનેમિક લાઇટિંગ ફસાડથી વિસ્તારના અને શહેરના તમામ નાગરિકોને સાંજે ફરવા માટે, બાળકોને બતાવવા માટેનું એક સરસ આયોજન થયું છે. આ કામ ઝડપથી પૂર્વક પૂર્ણ કરવા બદલ હું માનનીય મેયરશ્રી અને મ્યુનિસિપલ કમિટીનો ખૂબ આભાર માનું છું અને સાથે સાથે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું છું કે આપ બધા આપણા કુટુંબીજનો સાથે, બાળકો સાથે આવો અને Vadodara નું જે નવલું એક નજરાણું છે આપણે બધા સાથે રહીને માણીએ. Thank you.
ચોક્કસ, તો આજે સુંદર નજરાણું Vadodara શહેરને મળ્યું છે અને Vadodara શહેર જે રીતે સાંસ્કૃતિક નગરી છે અને ત્યારે
એક મિનિટ, એક મિનિટ. અધ્યક્ષ સાહેબ, પેલા કઈ ગયા યોગેશભાઈ? સરકારી કાર્યક્રમ હું નહીં.
અને જ્યારે આ કાર્યક્રમ યોજાયો છે આજે, ત્યારે Vadodara શહેરને એક આ ભેટ મળી છે, લાઇટિંગથી સુશોભિત બિલ્ડિંગ, અને તેને માણવા માટે પણ Vadodara શહેરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે તેવી પણ અત્યારે માન્ય ધારાસભ્ય દ્વારા પ્રાર્થના કરવામાં આવી રહી છે. એટલે Vadodara શહેરના તમામ નાગરિકો આ બિલ્ડિંગ પણ મોટી સંખ્યામાં જોવા આવશે અને આ એક આકર્ષણનું કેન્દ્ર Vadodara શહેરમાં ઉમેરાયું છે, તેને માણવા પણ આવશે. કેમેરામેન વિહાર પંચોલી સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.